નમસ્કાર મિત્રો, આજે આપણે સમાંતર શ્રેણીમાં 5.3માં એસએન સરવાળાના દાખલા ગણશું. સમાંતર શ્રેણી માટે સરવાળા કરો. આપણને એક સંખ્યા આપેલી છે, બરાબર? તો એ સંખ્યાનો આપણે શું કરશું? સરવાળો. તો આગળ જેમ ગણી ગયા એમ એ બરાબર કેટલા છે? 2. પ્રથમ પદ સામાન્ય તફાવત ડી બરાબર કેટલા છે? A2 minus A1. બીજું પદ માઇનસ પહેલું પદ 7 માઇનસ 2 કેટલા થઈ ગયા? ડી બરાબર 5 અને 10. આમ શ્રેણીના 10મા પદ સુધી ગણો એટલે પદ એનની સંખ્યા કેટલી થઈ ગઈ? 10. હવે આપણને સરવાળાનું સૂત્ર ખબર છે. સરવાળો બરાબર એસએન, એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. આ સૂત્રની અંદર આપણે શું કરશું? કિંમતો મૂકશું. એસ એન, એસ એનની જગ્યાએ એસ 10, એનની જગ્યાએ 10, ટુ એની જગ્યાએ કેટલા છે? 2 વત્તા એન 10 માઇનસ 1 અને ડી કેટલો મળ્યો? 5. 2 પંચ 10, તો કેટલા આવી જશે? 5. 2 દુ 4, 10માંથી 1 9 ગુણ્યા 5. જો 9 પંચ 45, 5 12 45 વત્તા 4 કેટલા થઈ જાય? 49. 9 પંચ 45 વધી 4, 5 ચોક 20 ને 4 24, 245. આ શું મળ્યું? એસ 10. આ રીતના તમને એસએનનું સૂત્ર આવડતું તો આપણે આગળ ગણી શકીએ છીએ. તો આગળ બીજા દાખલામાં શું છે? એ માઇનસ છે. પહેલું પદ કેટલું છે? માઇનસ 37. ચલો, ડી બરાબર A2 minus A1. બીજું પદ માઇનસ 33, માઇનસ સૂત્રના અને એ વન કેટલા છે? Minus 37. Minus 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 plus. 37માંથી 33 જાય, કેટલા વધે? 4. તો ડી બરાબર કેટલા આવી ગયા? 4. એ જ પ્રમાણે અહીંયા એન બરાબર કેટલા આપ્યા છે? 12. દરેક પદ આપણે આગળ દાખલામાં શીખી ગયા છે એ પ્રમાણે ગણો તો સરળતાથી ગણી શકીએ. આપણે અહીં એન વાળું સૂત્ર વાપરશું, એસ એન વાળું. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. S n, એનની જગ્યાએ કેટલા મૂકવાના? 12. 12 ભાગ્યા 2, ટુ એની કિંમત કેટલી છે? માઇનસ 37 વત્તા એન 12 અને ડી કેટલો મળ્યો? 4 મળ્યો.
2 6 12, તો અહીં કેટલા આવી જશે? 6. અને 37 દુ 7 દુ 14 વધી 1, 3 દુ 6 અને 1 7, 74. પણ કેવા આવશે? માઇનસ. બરાબર? પેલું પદ માઇનસ છે એટલે માઇનસ નિશાની ધ્યાનમાં રાખવાની. 12માંથી 1 જાય, કેટલા વધે? 11. તો 6 માઇનસ 74, 11 6 44. તો કેટલા વધશે? 6 74, 74માં 4, 7માંથી 4 જાય 3, માઇનસ 30. ગુણાકાર કરતો 6 તરી 18, 180. તો આ પ્રમાણે બીજા દાખલાનો જવાબ કેટલો આવશે? માઇનસ 180. આ જ પ્રમાણે તમે વધુ દાખલા ગણો તો તમને આ દાખલા સરળતાથી આવડી જાય. આગળ આપણે ત્રીજો દાખલો જોઈએ છે. આપણે આગળ હવે ત્રીજો દાખલો જોઈએ છે. એ બરાબર કેટલા છે? પ્રથમ પદ 0.6, ડી બરાબર A2 minus A1. ચલો, બીજું પદ કેટલું છે? 1.7 ઓછા 0.6. બાદબાકી કરો, 1.7, 17માં 6 જાય એટલે 11, 1.1. ડી બરાબર કેટલા આવ્યા? 1.1. અને 100, પદોની સંખ્યા કેટલી છે? 100. એન બરાબર કેટલા લઈ લેવાના? 100. હવે આપણે શું કરવાનું? એસએન વાળું સૂત્ર વાપરો, કારણ કે આપણે શું શોધવાનું છે? સરવાળો. તો સરવાળાનું સૂત્ર વાપરો. એસએન બરાબર n by 2 2a plus n minus 1 into d. S N, એની જગ્યાએ કેટલા છે? 100. એ લખો 100 ભાગ્યા 2. 2a એની કિંમત કેટલી છે? 0.6 વત્તા એન કેટલા છે? 100. 100 ઓછા 1 અને ડીની કિંમત આવી આપણને 1.1. અહીં છેદ ઉડાડશો, કેટલા આવી જશે? 50. 6 દુ 12, 1.2. 100માંથી 1 જાય, કેટલા વધે? 99 અને 1.1. ગુણાકાર કરી દો અથવા પોઈન્ટ કાપી લો તો એ ચાલે, બરાબર? તો 99 ગુણ્યા 11, 990, 99, 9, 9 ને 9 18, વધી 1, 9 ને 1 10. તો 50, 1.2, કેટલા થઈ ગયા? 108.9.
હવે સરવાળો થતો હોય તો કરી દેવાનો. 1.2, 108માં 1 ઉમેરો 109, અને અહીં પોઈન્ટનો સરવાળો કરો પહેલાં 9 ને 2 11, 1 પોઈન્ટનો પોઈન્ટ વધી 1, 108 ને 1 109 ને 1 વધી 110. આ પ્રમાણે પોઈન્ટ આવે છે. પોઈન્ટ ના લખવો હોય તો આપણે શું લખી શકીએ? છેદમાં 10 લખાય. અને શું લખાય? 100 પોઈન્ટ પછી એક સંખ્યા કેટલા લખાય? 10. આ મીંડું ગયું, મીંડું ગયું. અહીં ગુણાકાર કરી દો, 11 પંચા 55 અને 5 એકા 5. તો 100 પદોનો સરવાળો કેટલો મળ્યો? 5505. તો આ પ્રમાણે આપણે ગણી શકીએ છીએ. આપણે જે પ્રમાણે 1થી 3 દાખલા ગણી ગયા, આમ ચોથો દાખલો ગણશું. એકદમ સહેલો છે, શાંતિથી જુઓ. પહેલું પદ એ બરાબર કેટલા છે? 1ના છેદમાં 15. ડી બરાબર સૂત્ર શું? A2 minus A1, બરાબર. A2 બીજું પદ કેટલું છે? 1ના છેદમાં 12 ઓછા પહેલું પદ કેટલું છે? 1ના છેદમાં 15. આનો સામાન્ય રીતે લસાના આવડે શું કરશું આપણે? ચોકડી ગુણાકાર. 15 એકા 15 ઓછા 12 એકા 12. 15 ગુણ્યા 12, 15 ગુણ્યા 12 કરશો એટલે કેટલા આવશે? 15 હજાર 150 અને બીજા 30 એટલે 180. 15માંથી 12 જાય એટલે કેટલા વધ્યા? 3. 3ના છેદમાં 180. છેદ ઉડાડો, 3 6 18, તો 1ના છેદમાં 60. આ તમને શું મળી ગયો? ડી. એટલે આ દાખલામાં ડી શોધવો અમુકને અઘરો પડતો હોય છે, શાંતિ જોઈ લો. 1ના છેદમાં 12, 1ના છેદમાં 15. શું કરવાનું? 15 એકા 15, 12 એકા 12. 15માંથી 12 જાય કેટલા વધે? 3. ત્રણે છેદ ઉડાડી દો. કેટલા પદ સુધી શોધવાનું છે? 11 પદ સુધી. આ પ્રમાણે હવે સૂત્ર તમને બધાને ખબર જ છે, સૂત્ર વાપરી કાઢો. S N N by 2 કૌંસમાં 2a n minus 1 into d. ચલો, એસ એન એની જગ્યાએ કેટલા છે? 11. 11 ભાગ્યા 2, એની જગ્યાએ 1ના છેદમાં 15 વત્તા 11 ઓછા 1 અને ડી કેટલા છે? આપણે હમણાં શોધ્યા 1ના છેદમાં 60. ચલો, 11 છેદમાં 2 કૌંસમાં 2 એકા 2, 2ના છેદમાં 15, 2 એકા 2, 2ના છેદમાં 15. 11માંથી 1 જાય કેટલા વધશે? 10. અને અહીં છે 1ના છેદમાં 60. અહીં છેદ ઉડે તો મીંડું મીંડું ઉડી જાય, 10 છંગ 60, બરાબર. અહીં શું વધ્યું? 11ના છેદમાં 2 નીચે 2 15, એકના એક છેદમાં 6. હવે શું થાય? ચોકડી ગુણાકાર, 6 અહીં ગુણાય, 15 અહીં ગુણાય. 11 છેદમાં 2, 6 દુ 12, 15 એકા 15, 15 છ 90, બરાબર. 11 છેદમાં 2, 15 ને 12 કેટલા થશે? 27. આ થઈ ગયા 27 છેદમાં 90. હવે છેદ ઉડતો હોય તો ઉડાડતો, તો 11 છેદમાં 2, 27ને શું લખશું? 9 તરી 27, અને 90ને શું લખશું? નવે દાન 90. તો 9 9 ઉડી ગયા. હવે શું વધ્યું? 11 છેદમાં 2 અને કૌંસમાં 3 છેદમાં 10. 11 તરી 33, 10 દુ 20. આ શું મળ્યું તમને? એસ 11. તો 11 પદોનો સરવાળો કેટલો હશે? 33ના છેદમાં 20. તો તમે આ પ્રમાણે કોઈ પણ દાખલો ગણવો હોય તો શું જોઈએ? સમાંતર શ્રેણી આપી હોય, કેટલા પદ શોધવા હશે, એના ઉપરથી આપણે સરળતાથી દાખલો ગણી શકીએ છીએ. તો એસએન વાળું સૂત્ર આવડવું જોઈએ. આગળ.